હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મોગલ બધાને. તો તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને આપણે જો કાલ થોડીક માંડવીનું ઓલું કાઢ્યું હતું ને, ત્યાં જાય છે, ત્યાં થોડાક દોડવા વેરાયના છે, કારણ કે કોક કોક દોડવા એમાં રહી ગયેલા હોય, ખૂટેલા હોય એમાં, એટલે કોક કોક બધા નીચે છે ને વેરાણેલા છે. તો આપણે થોડાક વીણી લઈએ અને બપોર પછી પાછું આવવાનું છે બપોરે એવા, એટલે એ વીણા જાય પછી પાછું આપણે બુંગણ એવું પાથરી દેવું, એટલે કે જે દોડવા ભેગા થાય એમાં પડશે, એના ખોટા વીણવા પડે. અને મયુર તો હે ને સવારનો વહી આવેલો છે. મારે બધું ઘરનું કામ હતું, મારા મમ્મીની આજ આવે છે એટલે બધું ઘરનું કામ પૂરું કરી નાખ્યું ને હવે આવી ગઈ છું ખળે. અને મારા મમ્મી ને મારા પપ્પાની તો સવારમાં બસમાં બેસી ગયા હતા વહેલા, એટલે આજ આવી જાય. જો મયુર અહીંયા કરે છે. વાગી ગયા છે સાડા અગિયાર અને હવે તડકા જેવું બે નીકળી ગયું છે, એટલે આપણે એને પાથરા ફેરવાના છે. હવે જો અહીંયા આ પલટાવી નાખેલા હે પાથરા, જો ને આવું બે બે લીલું લીલું નીકળે ને એટલે હાલતું નહોતું. અને આમ તો હા ઓલું થઈ ગયું, થૂકાઈ ગયેલું, પણ કાલ ખારવા હતો ને એટલે એવું થઈ ગયું. અને આજે કાંઈ આમ જો નહીં વાતાવરણ હાવ તડકા જેવું નથી, આમ વાદળછાયું એવું છે. અને આપણે પાથરા ફેરવવા મળીએ ને મયુર તો જો ફેરવે છે આમ આગળ આગળ, જો ફેરવે ઊભો હે. તો આપણે પાથરા ફેરવવા મળીએ અને પછી આવશે પાછું એક વાગે તો આવી જવાનું, એટલે સાડા અગિયાર આપણે ફેરવા મળીએ, જલ્દી ફેરવાઈ જાય, કારણ કે બેન ભાઈ બે જ છે ફેરવવાવાળા, બીજું કોઈ છે નહીં, એટલે આપણે જલ્દી ફેરવવા પડશે. હવે ચાલુમાં આપણે ફેરવવાનું ચાલુ રાખશું, નકર તો બેન ભાઈથી તો કાંઈ ફરી ન રહે ને ઠેસર તો આવી જાય એક વાગે. ગાઈસ જો આવી ગયા છે મારા પપ્પા ને મારા મમ્મી. જો બસ હમણાં અહીંયા આવે છે, જો બસ આવી ગઈ, એમાં આવી ગયા છે, જો ઉતરે છે. જો હમણાં આવી જશે. આ જો આવી ગયા. ગાઈસ એક વાત કહું છે ને, કાલની જેમ આજે પણ થેસર આવીને વયું ગયું, કારણ કે હે ને આજે હાલે એવું નહોતું, એટલે હે ને આજ તો ક્યાંય નથી હાલ્યું, કારણ કે બે ત્રણ જગ્યાએથી હાલ્યું નહીં ને એટલે પછી પાછું અહીંયા આવ્યું, પણ અહીંયા હાલે એવું નહોતું. તો આજે અમારો પોપટ થઈ ગયો છે. કાલ તો આવીને વયું ગયું, પણ આજે પોપટ થઈ ગયો, આજે પાછું વયું ગયું છે. ના હું તો હે ને પછી વૈયા પાણીવાળા, મેં કીધું કાંઈ વાંધો નહીં, ન હાલે તો કાલ હાલશે, કારણ કે વાદળછાયું વાતાવરણ થઈ ગયું ને બે દિવસનું, એટલે હે ને હાલે એવું નથી, કોઈને નથી હાલતો મારે હું પણ કોઈને આજુબાજુ હાલતા નહીં, બધા બંધ થઈ ગયા ને બધા વૈયા ગયા પાછા. ગાઈસ ગામડેથી આવી આવીને બધા હુઈ ગયા છે, જો થાકી ગયા છે બધે. અહીં જો મારા પપ્પા હુતા અને મયુર તો જો ગેમ રમે છે, એને તો કાંઈ વાંધો નથી પણ ગેમ જ રમે છે. માડી અહીંયા હુતા, માડી હું છું થાકી જા કે?
માં હે ને બસમાં બે બેન થાકી ગયા છે એટલે માયા જો હુઈ ગયા છે. મારા મમ્મીને કાંઈ વાંધો નથી, એ જો કામ કરે છે ઘરમાં. કા મમ્મી તમે થાક્યા કે નથી થાક્યા? જો મારા મમ્મી તો થાક્યા નથી, થાકી તો ગયા હશે પણ કામ તો કરવું પડે ઘરનું, એટલે કામ કરે છે. મારા માટે મારા મમ્મી લઈ આવ્યા છે નાસ્તો. જો છે મૂંગ દાલ, આ છે વટાણા, મારા ગામડાના વટાણા છે. જો વટાણા, પછી આ શું છે, ચણાની દાળ છે, અને આ તો છે વેફર. મારા મમ્મી દીવાબત્તી કરે છે. તો ચાલો આપણે હવે રસોઈ બનાવવા મળી. તો આજનો વ્લોગ અહીંયા સુધી હતી. તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.